ભારત વિશ્વની પ્રાચીનતમ સભ્યતાઓની ભૂમિ. ભારતની પશ્ચિમે આવેલ ગુજરાત રાજ્યમાં લગભગ છ હજાર પાસઠ હજાર સ્ક્વેર ફૂટમાં ફેલાયેલું ગુજરાતનું સૌરાષ્ટ્ર. એક દિશામાં રણપ્રદેશ તો બીજી દિશામાં હરિયાળી અને ત્રણેય દિશામાં દરિયો અને દરિયાકાંઠે વસેલું એક શહેર, જ્યાં આવેલ ઐતિહાસિક ધાર્મિક સ્થળ જે લાખો કરોડો લોકોનું આસ્થાનું પ્રતીક સમાન ભવ્ય મંદિર દ્વારકા. ગોમતી નદી અને અરબ સાગરના ભવ્ય મંદિર દ્વારકા. ગોમતી નદી અને અરબ સાગરના સંગમ પર વસેલું તથા વિશ્વાસ અને શ્રદ્ધાને જોડતી નગરી એટલે કે દ્વારકા નગરી. ભારતના ચાર ધામોમાંથી એક અને સપ્તપુરીમાંથી એક દ્વારકા. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાવવામાં આવેલી દ્વારકા નગરીનો ઇતિહાસ આજે આપણે જોઈશું. તો ચાલો. દ્વારકા એ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ ધાર્મિક સ્થાન છે. મિત્રો, દ્વારકા એ દ્વાર અને કા એમ બે શબ્દોનો બનેલો છે, જેમાં દ્વાર એટલે દરવાજો અને કા એટલે બ્રહ્મ. ટૂંકમાં દ્વારકાનો અર્થ થાય છે બ્રહ્મ તરફ લઈ જતો દરવાજો કે માર્ગ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાથી ગુજરાતમાં અરબ સાગરના દરિયા કિનારે આવીને વસ્યા હતા, ત્યારે દ્વારકા નગરી ભારત ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની હતી, જેને ભગવાન વિશ્વકર્માએ બનાવી હતી. દ્વારકા પહેલાં મથુરા ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની હતી. દંતકથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો હતો, તેથી કંસના સાસરા અવધપતિ જરાસંઘે શ્રી કૃષ્ણ ભગવાન અને યાદવોનો વિનાશ કરવાનો પ્રણ લીધો. જરાસંઘ મથુરા પર યાદવ પર વારંવાર આક્રમણ કરી રહ્યો હતો. જરાસંઘ અને શિશુપાલ રાજાઓના ત્રાસથી કંટાળીને શ્રી કૃષ્ણની આગેવાની હેઠળ યાદવો મથુરામાંથી સૌરાષ્ટ્રમાં સ્થળાંતર કરી ગયા. શ્રી કૃષ્ણએ જ્યારે મથુરાથી સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું ત્યારે સૌરાષ્ટ્રમાં આનર્તના પુત્ર રૈવતની સત્તા હતી. રૈવતને હાર આપી શ્રી કૃષ્ણએ સૌરાષ્ટ્રમાં યાદવોની રાજસત્તા સ્થાપી હતી. શ્રી કૃષ્ણ દ્વારા મથુરા છોડવાનું કારણ જરાસંઘ અને શિશુપાલ સાથેના સંઘર્ષને માનવામાં આવે છે. આ સંઘર્ષ સમયે શ્રી કૃષ્ણને યુદ્ધનું મેદાન એટલે કે રણને છોડી દીધું હોવાથી શ્રી કૃષ્ણને રણછોડ તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં યાદવોની સત્તા સ્થપાતા જૂની રાજધાની કુશસ્થળીનું સમારકામ કરાવ્યું હતું અને તે સમય જતાં દ્વારાવતીના નામે ઓળખાય અને ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારાવતી નગર વસાવી તેને પોતાની રાજધાની સ્થાપી અને સમયાંતરે તેને દ્વારકા કહેવામાં આવ્યું અને વર્ષ બે હજાર તેરમાં દેવભૂમિ દ્વારકા નામે નવો જિલ્લો બન્યો.
પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરી વસાવવા માટે સમુદ્રદેવ પાસેથી જમીન લીધી અને દેવતાઓના આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્મા દ્વારા રાતોરાત દ્વારકાનું નિર્માણ કરાવ્યું હતું. વિશાળ દિવાલોથી ઘેરેલ આ સોનાની નગરી વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ બાદ આ સોનાની નગરી સમુદ્રમાં ડૂબી ગઈ હતી, જેને આજે પણ આપણને તેના અવશેષો જોવા મળે છે. તો મિત્રો, જાણીએ શ્રી કૃષ્ણની નગરી દરિયામાં કેવી રીતે ડૂબી અને તેની શોધ કઈ રીતે થઈ. એક કારણ છે મહાભારતના યુદ્ધ દરમિયાન ગાંધારી દ્વારા પોતાના પુત્રોના મૃત્યુના વિયોગમાં શ્રી કૃષ્ણને આપવામાં આવેલ શ્રાપ, અને બીજું કારણ છે ઋષિ મુનિઓ દ્વારા શ્રી કૃષ્ણના પુત્રને આપવામાં આવેલો શ્રાપ. પુરાણો અનુસાર દ્વારકા નગરી મહાભારત યુદ્ધ ઉપરાંત ગાંધારીના શ્રાપના લગભગ છત્રીસ વર્ષ બાદ સમુદ્રમાં ડૂબી ગઈ હતી. ભારતમાં સમુદ્ર કિનારાના પેટ્રોલિંગ દરમિયાન ભારતીય વાયુસેનાની નજર દ્વારકાના દરિયા કિનારે પડી, જેવા જેઓ સમુદ્ર ઉપરથી જઈ રહ્યા હતા. ત્યારબાદ ઓગણીસો સિત્તેરમાં જામનગરમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો, પરંતુ આ સમય પહેલાં લોકોનું એવું કહેવું હતું કે આ નગર એક કાલ્પનિક નગર છે અને કાલ્પનિક કહાની કોઈ ઇતિહાસ ધરાવતી નથી. પરંતુ દ્વારકાનો ઇતિહાસનો સૌપ્રથમ ઉલ્લેખ ભાવનગર જિલ્લાના પાલીતાણામાં છઠ્ઠી સદીમાં મળેલ કોપર પ્લેટમાં થયો હતો. ત્યારે લોકોને તેના પર ભરોસો થવા લાગ્યો. ત્યારબાદ ઓગણીસો નેવ્યાસીમાં પુરાતત્વવિદ ડૉક્ટર એસ આર રાઉત અને તેની ટીમ દ્વારા રોચક તત્વોના પ્રમાણ શોધવા લાગ્યા. સૌપ્રથમ તેમને નવમી સદીના વિશ્વ મંદિરના અવશેષો મળ્યા. ત્યારબાદ શોધતા શોધતા તેઓ દ્વારકાના દરિયા કિનારે પહોંચ્યા અને ત્યારબાદ દરિયાની અંદર એક હજાર ફૂટ ઊંડાણમાં શોધ કરી તો દ્વારકા નગરીના અવશેષો મળ્યા હતા. વર્ષ બે હજાર પાંચ સાતમાં સંશોધન બાદ સાબિત થયું કે દ્વારકા નગરી દરિયામાં સમાઈ ગઈ હતી, કારણ કે દ્વાર દ્વારકા નગરીના અવશેષોમાંથી દરિયામાં પાંચસો સાઠ મીટર લાંબી દિવાલો મળી આવી છે તથા પૌરાણિક સમયના વાસણો પણ મળી આવ્યા છે. ઇતિહાસકારોના મતે દરિયામાં મળેલ દ્વારકા નગરી લગભગ નવ હજાર વર્ષ જૂની છે. હાલમાં આપણને જોવા મળેલ દ્વારકા મંદિરને જગત મંદિર પણ કહે છે. દ્વારકાધીશનું આ મંદિર તેરમી સદીમાં બંધાયેલું હતું. બાવન મીટર ઊંચું તથા સાત માળનું આ વિશાળ મંદિર સાઠ સ્તંભો પર ઊભું છે. મંદિરના ગર્ભગૃહમાં દ્વારકાધીશની એક મન એક મીટર ઊંચી ચતુર્ભુજ શ્યામ મૂર્તિ છે.
ચોથા માળે અંબાજીની પ્રતિમા, પાંચમા માળે કોતરણીવાળા બોતેર સ્તંભો પર લાડવા મંડપ છે. મિત્રો, કેન્દ્ર સરકારના શહેરી વિકાસ મંત્રાલય દ્વારા Heritage City Development and Augmentation યોજના હેઠળ દ્વારકા શહેરને હેરિટેજ સિટી તરીકે વિકસાવવાનું નક્કી થયું હતું. ભારતમાં આદિ શંકરાચાર્ય સ્થાપેલ ચાર મઠો પૈકીનું એક પશ્ચિમ મઠ શારદાપીઠ દ્વારકામાં આવેલ છે. શંખોદ્વારને બેટ દ્વારકા તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં શ્રીકૃષ્ણની પટરાણીઓનો મહેલ આવેલો છે તથા બાર જ્યોતિર્લિંગોમાંનું એક જ્યોતિર્લિંગ દારૂકાવનમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ પણ દ્વારકામાં આવેલ છે. દ્વારકાધીશ મંદિર પરની બાવન ગજની ધજા પણ પોતાનું અલગ મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે દ્વારકાધીશની મંદિરની ધજા લોકોની મનોકામના પૂરી કરે છે. ધજા ચઢાવવા માટે ભારતના અલગ અલગ સ્થળોએથી લોકો દ્વારકા આવે છે. ધજા ચડાવવા માટે તેમને બેથી પાંચ વર્ષ સુધી રાહ જોવી પડે છે. મિત્રો, દિવસમાં દ્વારકાધીશ મંદિરની ધજા લગભગ અડતાલીસ મીટર ઊંચી શિખર પર લહેરાવવામાં આવે છે. આ મંદિરની અંદર દ્વારકાનો નાથ શ્રી કૃષ્ણ અને તેમની આઠ પટરાણીઓ છે. જ્યારે મંદિરની ધજા એ રાધાનું સ્વરૂપ એવું માનવામાં આવે છે તથા મંદિર પર આ ધજા અલગ અલગ રંગની લહેરાવવામાં આવે છે. પરંતુ ધજા ગમે તે હોય, ગમે તે રંગની હોય, પણ તેમાં સૂર્ય અને ચંદ્રનું પ્રતીક હોય જ છે, જે એવું સમજાવે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી દ્વારકાધીશ રહેશે અને દ્વારકા નગર ભગવાન શ્રી કૃષ્ણનું આ મંદિર રહેશે તથા તેમનું નામ પણ રહેશે. તો મિત્રો, આ હતી માહિતી દ્વારકાના ઇતિહાસની. જો માહિતી સારી લાગી હોય તો માહિતી લોકો સુધી શેર કરજો. જય દ્વારકાધીશ.